બોહન છાપુ હવેરી આઠેમ આવે રે, આઠેમનો મેળો કરવા જવાનો હતો એટલે પણ પૈસા નહીં હોય ની બોહન છાપુ હું એમ હજાર રૂપિયા લઈ રહ્યો એમ. હા, હજાર રૂપિયા એ મેળો કરે પણ અહીં દેખ પેલા જૂના માલ બોલાવે છે. હા, એક અહીં બોલાવે ને એક અહીં બોલાવે, કઈ કઈ જવાનો છે એમ. એક કેતી રાજકોટથી કે રાજકોટ આવ કે મેળો ભાળવા, એક ગોંડલ વાળો તો કે ગોંડલ આવ ભાળવા કે. હા, કઈ કઈ ભાળવા જવાનો છે એમ. એક આ બૈર પી કે ચાલ મેળો ભાળવા જાય કે તીન લઈ જવી પડે, પેલિયા પેલિયા પૈસા વાપરવા માંગે છે. હા, કોને કોને હેલી કરી એમ. ની બોન છાપુ શું કરું? હા,
હું રત્ન બબડી રે એકલો એકલો
કઈ નહીં રે, હવે મેળો આવી રહ્યો ત્યારે મેં કીધું કઈ ભાળવા જાઉં એમ વિચાર કરતે એમ.
કહના મેળા ભોળા જવા
હે તે એમ તો હું નોંધ કરી રહ્યો, મેં કહના જાઉં એમ. તે હા હા, તું કે ત્યારે કહના જાઉં ભાળવા?
કહનો જાય જા ઘાટા નિકાવા કે ગમે આ ઘરે વાય કે કાલાવાડ છે, રાજકોટ છે, ગમે આ તારા મેળો ભાંડો ઘાટ કરવાનો છે.
અરે મેળો ભાળવાનો કે
એ તો હમણાં લવર લવર હું વાતે કરતેલો, હું કઈ કહેતેલો
કાં લેવર હું કે હું તો એમ લેવર થોડો કેટલો કઈ મેળો કાં તો કાં ભાળવા દે એમ કે તે કે
તેરું કહેતેલો મેં રાધા ખાતા માટે આવે એટલે દુનિયામાં મેળા ભરાવાના છે કઈ ગામે ગામ.
એમ
અને તું કે જવાનું છે, અહીં પેલી લવર બોલાવે ને અહીંની લવર બોલાવે, તે કઈની લવર એ તાર બોલાવે?
કાં કાં લેવરે બોલ્યા કે મેં એમ કે તે કે બૈર ને કાં તો કાં મેળો વતાડવા લઈ જવાનો છે એમ કરીને કે તે બૈર પૈસા વાપરવા માંગે એમ.
કેટલીક લવર એ રહી હતી
આ તે
હમણાં એમ કહેતેલો બયર બી ખાતે આવવાની છે એમ કહેતેલો.
એમ કે તે તે હમ તે હમણાં લીધો
તે હું કહેતેલો તે હમણાં જ દીધું ને મેં હું બહાર જ તું બેલી છે.
બહાર ઉભેલી.
હા, તું એકલો એકલો બબડતેલો તે
અરે હું
લવરીનું જવાનું રહેવા દે.
હમ
આ બૈરને બંગડિયા નહીં જડી રહ્યા, એક હાથે પહેરે ને એક હાથે બંગડીયું નહીં મળે. ઇન લઈ આલ બૈરને.
બંગડિયા તન
હા, તે બૈર રાંડી છોલી થઈ ગઈ હતી, હાથમાં બંગડીયું નહીં મળે.
બોહન છાપુ ચાલ તે તન હવે તન બંગડિયા લઈ આલી બસ. પણ હજાર હજાર રૂપિયા પડ્યા છે એમ,
હા, મેં કીધું તીન તું મને લઈ આલે. એ હજાર પડ્યા તો બી મારા બંગડિયા આવે પાંચસો રૂપિયાના, કેટલા ના આવે?
પાંચસો વાળા લેવાની.
હા, તે કેટલા વાળા બંગડિયા ભાંગી ગયા મારથી.
હા, પાછા સો વાળા લીલે કી
ની ચિત્ર મારે કન હોય ની કશું મારે કન પહેરવાનું હોય. ડાયરેક્ટ પેલી ગાંડી જોગ તું મને રાખે અને પેલી લવરીને તું બંગડિયા લઈ આલે, ચિત્ર લઈ આલે, તોડા લઈ આલે, બધું લઈ આલે, પૈસા વાપરવા લે ભાઈને પૈસા વાપરવા આલે શું વાંધો પડે છે તને?
તન મેં અલ્લા જ ખરા તને આલ્યા તન મેં.
કેને આલ્લા? હા, તું ઉગારે ઉગારે ને પેલી તારી લવરી ના લે અને મન કેને આલ્લા તું?
હા, લેવરીને કા હાલતા હે કઈ હું તે કાં ભાળી હતી હું આલવા ગયા વાત કરે
બૈરું તો જિંદગી ભેળું રહે, લવર તો ગમે ત્યારે છોડી નાહી જાહે.
ગમે ત્યારે છોડી નહીં જાય.
તે છોડી નાહી જાય ને બૈર જિંદગી ભેળી રહે.
બોહન સાપુ હાવ શું કરું તે કઈ નહીં સાહેબ આપણું પણ હા તું કે કઈ જા હું ભાળવા?
કઈ જા તાર લવરિયા બોલાવે તો ત્યાં જવું પડે કે નહીં તાર? તે માર કઈ જવાનું? માર પોરિયા નાના નાના પેલા કુકડા જોગ હું કોણ લઈને જમતી ના?
હું તેહોની કામ નહીં જામ, આપણે જાહું ભાળવા કતા પોરિયાને લઈને જાહું વતાડ લાવી તમને શું કરે?
તું ત્યાં હું તને લીધા નહીં કે તું મારી વાહે આવે તો ભૂંડી લાગે કે સબ દેખાય નહીં એમ કે પછી શું કરવા હું આવું તારી વાહે?
હું કા અસલ નહીં દેખાય એમ કે તો હે હા
હા કે ડોહી થઈ ગઈ કે તું કે ને પેલી થાવ કુળિયો કસ લાગે કે એમ ત્યો કે એમ કરીને તું મને બાજે એટલે શું કરવા હું આવું તારી વાહે?
ને એ આરા તેહોની કામ નહીં જામ, તમને તન ફેરવી લાવે તન વતાડ લાવી મેળો.
હું કરવા હું તેમાં ખલુક નહીં ખલું ત્યારે શું કરું?
આ ખાલી જાય કે આપણ કતાંક જે જામનગર જાહું એની માં હું ભાળે આવું ખબર હે.
અને પોરિયા કાં મેલીને જાઉં? કાં સો હાથ પોરિયાથી તે હમા બહાડી હવડા
પોરિયાને લેતા જા, પોરિયાને લેતા જાઉં ને. ઓ એ તો બસમાં હમાઈ જાઉં કે
બસ વાળો જ નહીં બહાડ હે હવડા પોરિયા કરીને.
રિક્ષા બના દે હું
આવડે તો રિક્ષા તું એકલો જાજે ને હું અહીં વાડી રૂસે મારા હારો હું મંગાડે તો બધું લેતો આવજે તું.
મંગાડે એટલું બધું
હે તાર લવર મળતો આવજે, બીજું શું કરે? હાવ ઈ લવર છે ને ઈ બી લવર છે.
ને કઈ નહીં, આપણે જામનગર જઈ આવું બે તે થઈ જાય. એ
એ લવર હવર ને તે લેતો આવજે, તારા ઘરમાં કામ કરે એમ.
કઈ લેતા આઈ
હા માર પોરિયા જબર છે ને તે કામ કરે એ તે હું ખુદી ખુદી ખાય કે એમ ખાત કરીને આલે કે તારી લવર હી
હમ હોતી હોતી ખાય તો તે પૂછવું પડે લેવા જાય ત્યારે.
તે તે સેટિંગ કરી તેમાં તે પૂછી હોય કે નહીં તે આવા કરી કે નહીં આવા કરી તે
કોને મેં નહીં પૂછ્યું કઈ, હું કઈ લાવા કરીને થોડી સેટિંગ કરે માણસ.
કાના ગામ નથી
કાના કામ નથી મેં પૂછ્યું ને એમને એમ ફોનમાં ફોનમાં વાત કરી લીધી.
તે કીધું હોય કે હું આના ગામનો એમ.
મેં કે મેં તો એનું નામ આલી દીધું ગુજરાતનું.
હે ગુજરાતનો કઈ નહીં તારે કે માર બૈયારે નહીં મળે એમ કીજે લી આવજે.
હા એમ કરીને લઈ આવવાની ગોળે પાઈને ઠગીને લઈ આવવાની.
હા લી આવજે આપણ દાવો આલી દે હું. હા ઠગીને દે આવજે.
હા ત્યારે કઈ નહીં બૈયાર હજુ કી રીતે લઈ આવવાનો છે, શું કરે એની બોહન છાપો.
હા તે અમાર પોરિયા ઘણા જબર સો હાથ પોરિયા થાય ક્યાં અને ઘેરનું કામ નહીં થાય ની રોટલા થાય પોરિયાને કોણ ખાવા કરીને આલે?
હા એ તેની સારું કે
ખેતરનું કોણ કે તમે ખેતરનું બે કરો કે એમ
એ કર હું તેર
એટલે તેની હારો લઈ આવજે આપણ જ્યારે ત્યારે દાવો આલી દે હું ફેર.
ઝેર તેર કઈ નહીં ત્યારે હું તેર હાવ હવે રે હાથે માથે ને હાથે મને આઠમના મેળામાં તે નાખી ગઈ એમ કે તે
હે હવે લઈ આવજે તું. હે હાથે માટે નહીં. હે ભલે ને આપણ લાવવાની કીધી આવવાની.
લઈ આવવાની કે.
હા
હા ત્યારે કઈ નહીં ની બોહન છાપો હું લઈ આવે.
તે હું તને હું પાસે ગમું નહીં ડાહી થઈ ગઈ એમ કે ફેર શું કરવાનું એમ.
હા કાં ડાહી થઈ ગઈ એમ કે હા આ કે ડાહી થઈ ગયા છે કે હું ના થોડો પાડતો હે વાત કરે
તું તે દાડ ફોનમાં વાતો કરતે લો કે મારી બે ડાહી થઈ ગઈ છે તું નાહી આવ મને એમ કરીને તે મેં સાંભળ્યું.
કાં સાંભળે
એકદમ તું ફોનમાં મંડી રહેલો.
ઓરિયા બની છે લાગે લે
હા મેં સાંભળી ગઈ.
તે સાંભળ લીધો તું કાં હેમ મારો હેરો રહેતી હિંડે એમ
હા તે હેરો રૂત ને હું પેલું કે તમે ખાત પોરિયાની આય થઈ ગઈ.
હાથ પોરિયાની આય થઈ કે કરીને હેરો રહેવાનો પોરિયા કન રે કે આદમીનો હેરો રે
હા તે તે પોરિયાનો આદમીનો હેરો રહેવો જ પડે.
રહેવો પડે.
હા ને
બોહન છાપુ બની ગઈ લે.
આદમી ગમે ત્યારે છોડી દે.
એટલે ત્યારે તે તને બધી ખબર લાગે ત્યારે.
બધી જ ખબર ને મને એમ કહે તું કાગડી કે ચાલે.
હે એટલે તું મને હવડા હતી ધર લીધો કેમ હું તે
ના તે ધરે જ દઉં ને તું હવે મન બંગડી નહીં જડી, બંગડી તો મને કોઈ દર નહીં અણી આલે. એક જ બંગડી પહેર રહી છે હું અને મારે એક જ જોડ ચિત્રા છે, એનાય પહેરું એનાય ઊંગળો ઊંગળો પાસે એનાય પહેર. તો મન
ત્યારે સાલ સીતરા લેવા જાય કે આજ લઈ આવી બંગડી અને એવું ગામમાં જઈને.
હો તું લોકો કરતા પૈસા માંગ લે અન
હો એ તો હાઈ માંગ લે હું ને લઈ આવું, ખાતામાં નખાડ દે હું, ટ્રાન્સફર કરી દે તે ફોન પે ગૂગલ પે માં.
હો લઈ આવજે. હું લઈ આલી હાડીઓ કે ઘાઘરા
ઘાઘરા ને કટકા કે હાડીઓ ના હે હજુ કાં હતા પૈસા લાવી હાડીઓ લેવા જાય દસ પંદર હજાર રૂપિયા થઈ જાય ની બોહન ચાપો
તો લઈ આલજે ખરો એકવાર હું એકદમ અસલ થઈ જાય એમ હાડીઓ લઈ આલજે.
હાડીઓ ચાલ હાડીઓ લઈ આવી એક એક હાડી લઈ આલી ફેર વધારે તો નહીં.
હે હા ફેર હેતરિયો ખાલી કઈ નહીં.
હા
તાર હું જામ છે તે લોકોને ફોન કરીને પૈસા મંગાડ લે.
હો કઈ નહીં, હું ફોન કરીને મંગાડ લઉં, મારા ખાતામાં નાખ દે કીધી ફોન પે કરી દે તે તો ફેર આપણે જઈને ગામમાં લઈ આવું. ત્યારે તો જા ત્યાર થા હાથ પગ ધોવા જા, ચાલ ફટાફટ ગામમાં જઈએ.
હો હો એ મારે ચિત્ર પહેરીને જાય અને પેલો ફાટેલો છે ને અહીં પહેરલું અહીં પસાડી ફાટેલો છે, અગાડી હતી અહીં હરો અહીં.
હવે સાલ હે હેવો ગામમાં અગાડીને પછાડી એ બોહન છાપુ.
હા
અરે એ હેવો સાલે રે તું હેવો હેવો પહેર લીજે,
તન લોકો હાઈ કરે હો એની બાઈ કેવી છે એમ કરીને ફેર મારી પર ન તકલાઈ ગયો
એ દુકાને લઈને ફેર પહેર લીજે તરત તા શું છે અત્તા નહોતા પહેરે.
તાનો તા એ બધા ભાળે તેર.
અરે ટ્રાય કરવા જામ એમ કરીને ટ્રાય રૂમમાં ભરાઈ જજે. હા તેમાં પહેરીને નીકળી આવવાનું.
હો હો તેર.
હા હો કઈ નહીં જા ત્યારે ત્યાં હાથ પગ ધો ત્યાર થા. ચાલ મન હતી ફોન કરવા દે લોકોને પૈસાનું કેવા દે ની બોહન છાપુ હા બૈર ને સીતરા લઈ આવ્યો લવરીને મળવા જવા કરીને કે લો પણ બૈરા સાંભળી લીધું બખેડો ખાઈ નાખ્યો. હા.